બોડેલી નજીકથી પસાર થતી નર્મદાની માઇનોર કેનાલની પાઇપલાઇનોમાં વારંવાર ભંગાણ સર્જાતા ખેડૂતોના પાકને નુકસાન થઈ રહ્યું છે, જેની નર્મદા વિભાગના અધિકારીઓને જાણ કરવામાં આવી હોવા છતાં કોઈ ઉકેલ આવતા કોઈ ઉકેલ ન આવતા ખેડૂતોએ જાત મહેનત જિંદાબાદના નારા સાથે રિપેરિંગ કામ સ્વખર્ચે શરૂ કર્યું છે. પહેલી નજરે નર્મદાની માઇનોર કેનાલમાં કામ કરતા લોકોને જોતા એમ લાગશે કે કોઈ સરકારી કામ ચાલી રહ્યું છે, પણ એવું નથી. બોડેલી તાલુકાના ઊંચા કલમ વિસ્તારમાંથી પસાર થતી માઇનોર કેનાલની જે પાઇપલાઇન હલકી કક્ષાની નાખવામાં આવી છે તેમાં વારંવાર ભંગાણ થાય છે, જેને લઈને ખેડૂતોના ઊભા પાકને નુકસાન થાય છે. જેને નર્મદા નિગમના અધિકારીઓને જાણ કરવામાં આવી છતાં કોઈ નિકાલ ન થતા છેલ્લા પાંચ દિવસથી ખેડૂતો રિપેરિંગના કામે લાગ્યા છે અને તે પણ પોતાના ખર્ચે. આ સમસ્યા આજની આજની નથી, છેલ્લા પાંચ વર્ષથી ખેડૂતો તકલીફ વેઠી રહ્યા છે. રોજ સવાર પડે કે ખેડૂતો જાત મહેનત જિંદાબાદના નારા સાથે કામે લાગી જાય છે. જે કામ નર્મદા નિગમ દ્વારા થવું જોઈએ તે કામ ખેડૂતો જાતે કરી રહ્યા છે.
અમારી જમીનમાં ખેતી માટે કડીલા માઇનોરમાંથી પાણી આવે છે, એને પાઇપલાઇન બનાવી છે, પણ એ પાઇપલાઇન એવી રીતે બનાવેલી છે કે પાણી આગળ જતું નથી, આગળ નથી જતું. એને જવાડવાની કોશિશો અમે કરીએ છીએ તો એ પાઇપલાઇનો તૂટી જાય છે, કારણ કે એને પ્રેશર આવે, દબાણ આવે અને પાઇપો વ્યવસ્થિત છે નહીં. કોન્ટ્રાક્ટરે ગમે તે રીતે કામ પૂરું કરી દીધું અને એને ડિપોઝિટ આપી દીધી ખાતાવાળાએ, એટલે એ બાદશાહ થઈ જાય, એ ફરી આવતા નથી. અને સાહેબ કોન્ટ્રાક્ટરનું નામ છે તો કરી જશે, કરી જશે.
બધી રીતે સારી રીતે મળે અને મેન વસ્તુ કે રિપેરિંગ થવું જોઈએ બસ. આ લીકેજ પાણી થાય, વેસ્ટેજ પાણી થાય, એ વસ્તુ કોઈને કામ નહીં લાગતું. અને બીજી વસ્તુ કે અહીંયા આગળ આ કેનાલનો નીચે છે જે પાણી એનું લેવર અને પેલું મોભે ચડાવવાનું, એ કઈ રીતનું?